હેલો ગાઈઝ, આજે અમે જઈ રહ્યા છીએ મોટા યક્ષ દાદાના મેળે. ફાઇનલી આજે મેળો વરસાદના વિઘ્ન પછી ચાલુ થઈ રહ્યો છે, તો આપણે જોઈશું મેળાના દ્રશ્યો કેવા છે. દેખાઈ રહ્યા હશે આપને. હા, છે ને મસ્ત દેખાય છે. ચાલુ પણ છે ચકડોળ. કેટલી બધી ગાડીઓ આવી ગઈ છે. પૂરબઈ પાટીદાર યુવક મંડળમાં અમે પણ અમારી ગાડી પાર્ક કરી રહ્યા છીએ. હા, જઈશું.
અત્યારે યક્ષના મેળામાં આવી ગયા છીએ. જબરજસ્ત જમાવટ છે, આપ જોઈ શકો છો.
હાય કરો કરો.
તમને દેખાવીએ મારી વાઈફ સાથે પર્વ જોઈ શકો છો.
હા, જો હું ને પર્વ આવી ગયા છીએ બ્રેક ડાન્સમાં બેસવા. પર્વના પપ્પાને તો બહુ બીક લાગે છે, એટલે એ તો કોઈ દિવસ બેસતા નથી.
આપણા ગામ નથી, આપણે એક જ વાર બેઠા આવ્યો સગપણ ત્યાં સુધી બેઠા હતા, બસ પછી કીધું હવે નહીં બે.
હું અને પર્વ બેસીશું, મજા કરીશું. એને પર્વ આવશે ને? જો બાજુમાં કેવો ચકડોળ ફરી રહ્યો છે, મસ્ત બ્રેક ડાન્સ.
અરે ઓલો માઈક કે વિડીયો બનાવવાનો
આ બાજુ હોળી ચાલુ છે. પર્વ હોળીમાં બેસવા જઈશું? જો આ બાજુ ચાલુ છે, હે ને? નહીં જઈએ. પર્વ, કેવું લાગી રહ્યું છે બ્રેક ડાન્સમાં?
તારા તને સેવ કરેલા, હું ફોન કરી નાખીશ ફોન.
બ્રેક ડાન્સમાં બહુ મજા આવી રહી છે. એમ ને ચાલુ થશે પછી બીક લાગશે તને? હા.
રહેવાનું અહીંયા જીયા પર હે, લોક સીધો 24 કિલોમીટર થાય,
હે, તો શું કરીશ બીક લાગશે તો? જુઓ, આ ધીમે ધીમે ચાલુ થઈ રહ્યો છે. પર્વને કેવું લાગે છે પર્વ?
મને થોડીક થોડીક બીક લાગી રહી છે.
થોડીક થોડીક.
30-40 કિલોમીટર થાય સીધો.
કે હા.
હેલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે બેસી ગયા છીએ ટ્રેનમાં પર્વની સાથે, કેમ કે બીજા ચકડોળમાં તો બહુ બીક લાગે છે, એટલે ટ્રેનમાં બેસી ગયા છીએ. પર્વ અહીંયા જોશે, મજા આવશે.
પર્વ, બ્રેક ડાન્સમાં મજા આવી?
બ્રેક ડાન્સમાં તો બહુ ડર લાગ્યો, પણ આ ટ્રેનમાં બહુ મજા આવશે.
હરફારી બેસીશ? નહીં બેસશે?
ચલો તમને પણ દેખાડી. આ ટ્રેન છે, અહીંયાથી તમને પૂરા મેળાનો નજારો બતાવીએ છીએ. આપ જોઈ શકો છો, જબરજસ્ત જમાવટ છે મેળાની અંદર.
કોઈ પણ દર્શકો હજુ ના આવ્યા હો તો આપ મેળાની અંદર આવી જશો. 3 દિવસ મજા લેવાની છે. ગુજરાત અને કચ્છ એ ઉત્સવ પ્રિય જનતા છે, તો મેળાની અંદર આપ બધા મજા લેશો. હવે અમે ટ્રેનની અંદર નીકળી રહ્યા છીએ.
હવે આપણું કરી દો.
અમારી ટ્રેન શરૂ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. અત્યારે અમે ટ્રેનમાં બેઠા છીએ, મજા લઈએ છીએ. કેમ કે મને પણ બહુ ચક્કર આવે, એટલા માટે હું પણ બીજા કોઈ ચકડોળમાં નથી બેસતો, કોઈ રાઇડ્સમાં નથી બેસતો.
ના લાગે, આમાં કઈ ન થાય.
એટલે અત્યારે અમે બેઠા છીએ ટ્રેનની અંદર, જોઈ શકો છો.
આમાં જશે મારા હાથ ફરશે નહીં. ફ્રન્ટ કરી દો. મારા મજા આવે છે. સારું. એ
મારી મોહબ્બત થોડી લાગે છે.
यहाँ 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 मौत के कुएं का ये खेल चालू होने का टिकट केवल 50 रुपए का कर दिया। आओ कोई कुएं का आ बाजू आओ हमारा भाई, आ बाजू टिकट लिया मोटा भाई, आ बाजू, आ बाजू।
ચપલે આયરો નીચે ફરશે.
દર્શક મિત્રો, તમને દેખાડીએ મોતનો કૂવો, જોઈ શકો છો.
જોજે કેમ ચડાવશે પરો. જો તો પરો.
ખાલી પોતે પોતે હલાવીને.
ઈ હલાવે રો. જો પીછે આવે.
દર્શક મિત્રો, જોઈ શકો છો મેળાની મજા તમે.
અહીંયાથી આખો મેળો જોઈ લે.
અત્યારે રાત્રિના જબરજસ્ત જમાવટ થઈ છે, પબ્લિક પણ એટલી બધી છે, એટલે બહુ મજા આવે એવા દ્રશ્યો છે. આપ પણ મેળામાં પધારશો. અહીંયા મોતના કુવા ઉપરથી આ સીન લઈ રહ્યા છીએ અમે, જોઈ શકો છો મેળાના જબરજસ્ત સીન અહીંથી આપ જોઈ શકો છો. અમે મોતના કુવા ઉપર ઊભા છીએ તો તમને દ્રશ્ય દેખાડીએ છીએ.
ભલે ત્યાં ઉપર જઈને કરજે જમ્પિંગ. <laughs> આજા, આઈ જા.
દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ સાયરા યક્ષના સ્ટોલની અંદર, તો તમને દેખાડીએ શું મેનુ છે, કઈ કઈ આઈટમ આપ જોઈ શકો છો. અહીંયાથી પાઉંભાજી, મંચુરિયન, છોલે ભટુરે, કચ્છી ભેલ. અહીંયા કાઉન્ટર છે, પબ્લિક બી ઘણી બધી છે અને સરસ રીતે લોકો એન્જોય કરી રહ્યા છે. આ બાજુ આઈસ્ક્રીમનો ડિપાર્ટમેન્ટ છે, આઈસ્ક્રીમ ડિપાર્ટમેન્ટ છે. જનરલી અહીંયા યુવક મંડળના સભ્યો છે એ સેવા આપતા હોય છે. બહુ સારી એવી વ્યવસ્થા છે, આપ જોઈ શકો છો.
આઈસ્ક્રીમ ખાસ આયરો જો
આઈસ્ક્રીમનો સ્ટોલ છે.
મનન આઈસ્ક્રીમ.
અમે બી દર્શક મિત્રો, અમે આઈસ્ક્રીમની મજા લઈ રહ્યા છીએ સાયરા યક્ષના સ્ટોલમાં. આપ જોઈ શકો છો શાહી બેગમ, અમેરિકન નટ્સ અને કસાટા. ત્યાર પછી બીજા દ્રશ્યો તમને દેખાડીએ. સાયરા યક્ષના મેળામાં વંદનાની બેન મળ્યા છે, તો એમને પણ આ મેળામાં આજે અહીંયા મળવાનો મોકો મળી ગયો છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, આ દેસલ પર વાંડાઈનો સ્ટોલ છે, જેમાં આઈસ્ક્રીમ અને ભેલ મળી રહી છે. આ બાજુ વેરસલ પર પાટીદાર યુવક મંડળનો સ્ટોલ છે, એમાં પણ આઈસ્ક્રીમ અને ભેલ મળી રહી છે. તો આપ અહીંયાથી જોઈ શકશો, સરસ મજાની લાઇટિંગ, જબરજસ્ત માહોલ છે. વંદનાના મામાના દીકરા, એમના વાઈફ અને એમના બીજા ભાભી પણ અહીંયા આવ્યા છે. આપ જોઈ શકો છો. શું છે?
बंदूक लेने वाला हरीश्वर।
નામ શું છે? હા, સરસ. શું લેવાનું છો મેળામાંથી?
बंदूक।
બંદૂક લેવાનો છો? વાહ, સરસ. પછી તમે સરહદ ઉપર લડવા જઈશ? લડવા માટે જઈશ? લડવા માટે એમને? વાહ, વેરી ગુડ.
हरीश्वर।
મારું નામ મનન છે.
એમને સરસ. શું લઈશ આજે મેળામાંથી?
આ લીધું છે.
ઓહો, કેસીઓ લીધો છે. વાહ, સરસ. તો તમને મજા આવી જશે રમવાની, એમ ને? વગાડજો પછી બરાબર.
I my
જો આ કપડાનો સ્ટોલ છે, રાજકોટથી આવ્યા છે અને અમે અહીંથી કપડાં લીધા છે. ટી શર્ટ બી બહુ સરસ છે અને જીન્સ ટાઈપમાં બી તમને લોઅર મળે છે, જીન્સ જેવી જ પણ લોઅર છે, એ બી લીધા છે. જરા દેખાડશો આપણે, રાજુભાઈ બતાડો વેરાયટી, બહુ સરસ વેરાયટી છે. જો આપ જોઈ શકો છો, મટીરિયલ બી બહુ સારું છે, બહુ સરસ વસ્તુ લઈ.
આખો દિવસ પહેર્યો.
હા, બહુ સરસ છે. રાજકોટથી આવ્યા છે. આપણે આશા કરીએ કે એમનો તમામ જે વસ્તુઓ છે લાવ્યા છે એ બધી વેચાઈ જાય. રાજુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. બહુ સરસ મટીરિયલ છે તમારી પાસે, બહુ મજા આવી ગઈ અમને.
આ 150.
જો આ દાદા આવ્યા છે છેક ડીસાથી અહીંયા અને સરસ લેડીઝની બધી આ નવરાત્રીમાં પહેરી શકાય એવી વસ્તુઓ છે. બહુ સરસ છે, પ્રાઇસ પણ રિઝનેબલ છે. મેં પણ અહીંયા ખરીદી કરી છે. જો છે ને, જો બધી વસ્તુઓ,
બોલો.
આ ઇયરિંગ્સ છે, પછી ચોકર છે, લોંગ નેકલેસ છે, બધા બહુ સરસ છે.
120, 150.
બધા નાની. દાદા, ક્યાંથી આવ્યા છો તમે?
એ સાથે બેટા, હું જાતે સોની છું.
ડીસાથી એમ ને? હા,
કંસારા 7 પેઢીથી મારો આ ધંધો છે. હું ગવર્મેન્ટમાં હડકાયેલો છું, ગવર્મેન્ટમાં ડીસીએચમાં હેન્ડીક્રાફ્ટ રાષ્ટ્રીય એવોર્ડ છે મારો 1994 શંકર દયાલદાસ શર્માના હાથનો.
એવું છે એમ ને? ઓહો, હા હા હા,
મને ગવર્મેન્ટ ટીએટીએ સબ બધું આપે છે.
ઓહો, એવું છે એમ ને?
ભાડું, ભથ્થું, ખાવું, પીવું, રહેવું, સ્ટોલ બધું ગવર્મેન્ટ આપે છે.
ઓહો, બહુ સારું.
યથાર્થ માટે ઢોલ લીધો છે, તમે જોઈ શકો છો. છોકરાઓ વગાડશે, એના પપ્પા એ વગાડશે, બધા ભેગા સાથે મળીને વગાડશે. એ પણ મેળામાં ફરવું તો ગમે જ છે. આ મેળાની મજા છે. છોકરા માટે ઢોલ લીધો છે અને મજા લઈ રહ્યા છીએ. પર્વના ફ્રેન્ડ્સ પણ એને મેળામાં મળી ગયા છે, એની સાથે મજા કરી રહ્યો છે, આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, હવે યક્ષના મેળાની પૂર્ણાહુતિ તરફ અમે જઈ રહ્યા છીએ. આજનો દિવસ આ બ્લોગને હવે પૂરો કરીએ છીએ. રાત્રિનો નજારો આપને દેખાડી દઈએ. તો મિત્રો, ફરીથી મળીશું આવતીકાલે. તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.